All abstract. ખ્યાલ આવ્યો? The greatest reward of seva is that you change from within. તમે જેટલા બદલાવ ને એટલું જ તમને ફળ મળે છે. તમે શરૂ કર્યું હોય અને પછી શ્રીજી મહારાજે વચનામૃતમાં સ્પષ્ટ વાત લખી છે કે સત્સંગમાં આવે ત્યારે આપણને જગતના સંકલ્પ થતા અને આવ્યા પછી જે ઓછા થાય તે આપણી કમાણી. ભગવાન અને સંત આપણને બુદ્ધિ યોગ આપે. બુદ્ધિ યોગ એટલે શું? આપણે વિશેષ સેવા કરીએ, સેવા કરીએ એટલે you change. ખ્યાલ આવી ગયો ને? તમે જમવા બેઠા હોય તો જમવાનું ફળ શું? કે તમારી ભૂખ ટળે. નહીં તો તમે આ પચાસ પ્રકારની વાનગી પડી હોય. You change from within. સમજી ગયા? કોઈકની માટે આપણને પૂર્વગ્રહ હોય તે ક્ષમી જાય, તો કે તમારું અપમાન કર્યું હોય તો તમને દુઃખ ના દે, બીજાને તમે મદદ કરો. ચાર જ જણની જગા હોય અને તમે પાંચમા હોય તો તમે આપી, સમજી ગયા ને? દ્યો. That is the power of seva. સમજી ગયા? સેવાનું ફળ is what you become, not what you get. If you become a better person, a better character, a better human in your heart, that's the biggest one. Okay? Jai Swami.
Jai Swaminarayan Swami.
Swami.